ખરેખર મિત્રો મારું હૈયાનું હાઈટ ગયું ભાઈ, અને ખરેખર આ બાજુ મને બહુ સપોર્ટ આપે છે. અને મને કે ભાઈ તમે કાંઈ મૂંઝાતા નહીં, તમને અજાણ્યું નહીં લાગે, હું બેઠો છું. અને ખરેખર આવા કલાકાર તો જગતમાં ઓછા જોવા મળે. ક્યાંક ક્યાંક કોકનો સ્વાર્થ હોય પણ આમાં સ્વાર્થ નથી. મને કે ભાઈ આ તો મારી મા મોહાળી છે ભાઈ, તને ભાણે જડા માથે તને દિયા આવી, એ તારા ભાણે જડા, એ તને ભાણે જડા માથે તને દિયા આવી, મારા બાપ બીજલની દેવી. મળે આમ જો અહીંયા લેવા કાંઈ નથી આવ્યો. હા માં, બે વાર માં બોલો તો એક વાર મામા થાય. આજે એની માં મોહાળી જમવા ઉતરી તારા ભાણ જડા તારા દર્શને આવ્યા. એ એની માયા, એ એની માયા, એ એની માયા મેલતી નહીં રવા દે. તારા કઈ ક્યાંના વાસરું છે મારી, હા તારા ભાણજડા છે. દુઃખના માર્યા ખમા મરજીતિયા શું લેવા ઓશિયાળા ઉડા પણ મળે. રામનગરના રખાની જગ્યામાં પડ્યો છે. મન કે ભાઈ એના ખળામાં એ ખોર કરું છું, એના ખળામાં એ ખોર કરું. આજે મારો ભાઈ કયો તો એ મારો ભાઈબંધ કયો તો એ હા ઘણો બધો મેં ટાઈમ લઈ લીધો છતાં એ શું કે ખબર છે ભાઈ તમે બેહો, અહીં તું આ ગારામાં બેહીને પ્રોગ્રામ કર્યો છે એને. આ બહુ ડાબર બન્યો ન્યાવો હુકન ડાબર બન્યો. કોયલડી મીઠી ટવકા કરે, કોયલડી મીઠી ટવકા કરે. આંબો હુકાન ડાબર બન્યો. ઓલી કોયલડી બેઠી ટવકા કરે છે ને આગુના ગુણ સાંભળે. કાલે ગાડીમાંથી હેઠે ઉતર્યા ને તમારા અજીતભાઈ ને વીરસિંહભાઈ, આ બે ભાઈઓ, આમ તો ત્રણેય ભાઈઓ ગાય છે, પણ છતાંય કોઈને અભિમાન નથી હો. હા, અમે અહીંયા સિહોર આવ્યા હતા ને, અને અહીંયા આવ્યા છે ને તો એના કહેવાથી ને અરુણભાઈના કહેવાથી આવ્યા છે મિત્રો. અને એક નર્મદા રખાના દર્શન કરવા મારી નાય, નકર અહીંયા પૂગવું ને, આ દાદાના દર્શને પૂગવું ને જેવા કામ નથી ભાઈ. હા, આડો દરિયો છે, પણ એ દોરીને લઈ આવે. એટલે મિત્રો, અમારે અજીતભાઈ બહુ જૂના અહીંના ભૂમિયા છે અને એણે અહીંયા ગારામાં બેસી પણ પ્રોગ્રામ કરેલા છે. શું લેવા બાપ, આની રજ ન મળે. દાદા રખાના શરણોની રજ નથી મળતી. એટલે હવે સમયને આધીન મારે એમના આજ સાંભળવા છે થોડીક વાર, અને એક જણું લઈ લઉં, પછી આપણે અજીતભાઈને રજૂ કરું, એમને તાલીઓના કર્યાથી વધાવી લ્યો. અને અમારા રસિકભાઈ, અમારે રસિકભાઈ પણ માતાજીના ગુણગાન ગાય છે. અમે અમારામાં ફેર એટલો છે અરુણભાઈ, અમે અમારા હાટું થઈને ગાઈ છીએ અને એને ગાયું નહીં, રખા બાપા હાટું થઈને ગાયું. તાલીઓના ગણગણ. આવો માણસ મને જગતમાં પહેલી વાર જોવા મળ્યો કે બાપ અમે ગાઈ છીએ ને એ અમારા હાટું ને અમારા બાલ બસા હાટું થઈને ગાઈ છીએ, કાંઈક માયા ભેગી કરવા ગાઈ છીએ, પણ એને તો રખા બાપા હાટું થઈને ગાયું છે. સુદામા ગોણે તાંદલિયાની ભાજી મારી નાત, એક એક ટકો ભેગો કરી, એક એક રૂપિયો ભેગો કરી, એને અયોધ્યા જેવું ધામ રસાયું પાવો.
એને પાવો બનાવ્યો, અયોધ્યા જેવું ધામ બનાવ્યું. એને કેટલી વેઠ પડી છે. દુઃખ પડતા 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 એને દાદાનું નામ ન મૂક્યું. અત્યારની ઘડી સુધી નામ ન છોડ્યું. મારા બાપ રખો કરે હાસો, પણ છેલ્લે કસોટી આવી ને ચાર વર્ષ થયા, મઢડો પૂરો થઈ ગયો અને દાદાને જમાડવાનો ટેમ આવ્યો ને, મારી નાતને નોતરી ને તઈ બાર વરસાદ વરસતો હતો, ન્યા સોધારા જતા હતા આહુડા. બાપ રખા શું કરવા બેઠો છો? મારું બધું બધું ધૂળ કરવા બેઠો છો? મારી ભક્તિમાં બાપ ભૂલ પડી ગયો મને કહી લે. અને મેં તને કીધું છે ને, આ નર્મદી જગ્યામાં મારા ભાઈઓ બોલતા હોય કે ન બોલતા હોય, મારી નાત બોલતી હોય કે ન બોલતી હોય, મારી નાત માથે કોઈ દી લાકડી નો લેતો હશે. રવા દે બાપ. અને અટાણે તું મને ઊંડા કુવામાં ઉતારી મારા વ્રત કાપવા બેઠો બાપ રખા. તઈ કીધું મારા દાદા રખાય, નર્મદા રખાય. ખમા મારા રસિક્યા ઓર તો કઈમાં માનસરોવરના હંસલા જો ન ઉતારું અને બેટા જો મીઠો મેરામણ ન બની જાવ. આ દરિયો છે, દરિયો ખારો હોય પણ એમાં મીઠો મેરામણ. કહેતા હતા ને ભાઈ હમણાં કે મારે પાણી પીવું હોય તો ભાવનગર જવું પડે હાંડો લઈ. સાત વાગે હાલતા થઈ, સાંજે ચાર વાગે પાછા આવી. અમારા પહોળા પાણી પાણી કરતા હોય, પણ આ નર્મદા રખાઈએ મીઠો મેરામણ બની ગયા હો. બેટા ખારા સમુદ્રની માલપા જો મીઠો મેરામણ ન બની જાવ અને પાણીની પરબડી ન બંધાવી દઉં, તેથી મને નર્મદા રખાને ખાધું ખોટ જાય બાપ. યાદ ગયા મારી નાદરી મોરલા લાગો ને કળા માંડી, મોર લાગો ને કળા માંડી. એ મારા સંધના ઝાડવા, મારા બાપ રખા કે બેટા જગ્યામાંથી જો પંખીડા ઉડવા દઉં ને તેથી મને નર્મદા રખાના જગતમાં મને ખોટ લાગી જાય બાપ. એટલે હવે સમય નથી અને બહુ જાજુ અમારા ભાઈ અજીતને થોડીક વાર મારે સાંભળવા છે, એટલે એક નાનો ઝૂલણું લઈ ભાઈ લઈ લે. મારા સદનના ઝાડવા, મારા સદનના ઝાડવા, એ એ એ બનો તો ક્યાં સંધના ઝાડવા બનજો, મારા સડાવ બનો તો ક્યાં સંધના ઝાડવા એ બનો ને અરુણભાઈ, ક્યાંક સંધના ઝાડવા બનજો, ક્યાંક ખાખરા બનતા નહીં, ક્યાંક ખાખરા બનતા નહીં. એટલે મને અજીતભાઈ કે ભાઈ ગાવાનો શોખ નથી, આ મારી મા મોહાળે છે, પણ ખરેખર અમુક શબ્દ, અમુક રાગ, અમુક વૈરાગ, એટલે કીધું છે કે બાપ બનો ને ક્યાંક સંતના ઝાડવા બનજો, ખાખરા કોઈ થાશો નહીં. બે હો તો ક્યાંક મારી નાત હંસલાની બેઠકમાં બેસજો, આવા હંસલાની બેઠકમાં બે, બગલાની બેઠકમાં બેહાય નહીં મારી નાત, કારણ કે બાપ બેહાય તો ક્યાંક હંસ ભેગું બેહાય, કોક દી ઉગાર થઈ જાય.
કોક દી ઉગારી લે, કોક દી તારી લે, પણ બગલાની બેઠકમાં કોઈ દી નો બિહાય. કારણ તન ઉજળા મન મેલા, તન ઉજળા મન મેલા, ઓલા કપટી બગલા ઈથી તો કાગા ભલા જેનો તન મન એક તો રંગ હોય. હજારો પંખીડા સદન ના જાળવે આવીને વિહામો લે. હજારો પંખીડા સંદનના ઝાડવે આવીને વિહામો લે. તે ઓલા સંદનના ઝાડવા માથે ઘા કર્યા હોય તને ખાખરે. એ મારા બાપ રખા, મારા વસડાનો વિહામો માલવો વિખાવા દેતો નહીં. એ મારા ભાટલાના રખા, તો બેટા મારી નાતના બસડાનો માળવો વિખાવા દઉં ને તેથી તું મને ભાટલાના રખાના જગતમાં મને ખોઈ નાખજે બાપ, મને ખોઈ નાખજે બાપ, મને ખોઈ.
મારા હારે બાપ, મારા બાપ રખો ક્યારે મળે? એમ નામ નથી મળતો. જગત આખી જાકારો કરી દે, વાલા વેરી બની જાય, ભાઈઓ ઉઠી જાય, જ્યાં જ્યાં જાય ત્યાંથી જકારો મળી જાય. આખી જગત ઠોકર મારે ને તોય મારા બાપ રખો બોલે હો.